હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળા સ્પેશિયલ હાંડવાની રેસીપી. તો ઘણીવાર એવું થતું હશે કે handvo તો ખૂબ જ ભાવે છે, પણ handvo બનાવવાની ઝંઝટ કોઈને ગમતી નથી, પણ handvo બધાને ભાવે છે. તો આજે આપણે એકદમ instant handvo બનાવીશું, એ પણ જે તમે જે ઓવરનાઇટ દાળ ચોખા પલાળીને બનાવો છો તેવો જ એ જ સ્વાદ સાથે handvo આપણો બનીને તૈયાર થશે. તો handvo instant કેવી રીતે બનાવવો એ હું તમને આજે આ વિડીયામાં બતાવીશ. તો ફટાફટ handvo જો બનાવવો હોય ને તો તેના માટે સૌથી પહેલાં તો મેં એક કપ જેટલા ચોખા લીધેલા છે. મેજરમેન્ટના માપની કોઈ જરૂર નથી, પણ આજે હું તમને મેજરમેન્ટથી બતાવું છું. તમે જો દાળ કે ચોખા વધી જાય અથવા તો ઘટી જાય તો પણ તમારો handvo ખૂબ સરસ એવો જ બનશે. તો તેની સાથે મેં અડધો કપ જેટલી ચણાની દાળ લીધેલી છે અને handvo એકદમ ક્રિસ્પી અને ફૂલેલો બને તેના માટે મેં વન ફોર કપ જેટલા અડદની દાળ લીધેલી છે. અડદની દાળનો ટેસ્ટ હાંડવામાં ખૂબ સરસ એવો આવે છે. તો ત્રણેય સામગ્રીને આપણે સરસ રીતે દળીને તૈયાર કરીશું. તો મેં અહીંયા સરસ એવા બધી જ દાળને ક્રશ કરીને છાશ એડ કરીને દસ મિનિટ માટે મેં અહીંયા બેટરને રેસ્ટ કરવા માટે રાખી દીધેલું હતું. તમે જો એકદમ મસ્ત એવો બેટર આપણું બન્યું છે ને. તો મેં અહીંયા ખાટી છાશનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે ખાટી છાશ ના હોય ને તો તમે ગરમ પાણીનો ઉપયોગ કરીને પણ આથો લઈ આવી શકો છો. તો આજે આપણે એકદમ instant બનાવવાના છીએ, તો પાંચથી દસ મિનિટ રેસ્ટ આપવો તો જરૂર જ છે. તો જો પાંચથી દસ મિનિટ જેટલો રેસ્ટ આપશો ને તો આથામાં આપણે થોડીક ખટાશ આવી જશે અને handvo ખાવાની ખૂબ મજા આવશે. તો ત્યારબાદ શિયાળો છે તો દૂધી પણ એકદમ સરસ એવી માર્કેટમાં મળે છે. તો તો સૌથી પહેલાં તો હું અહીંયા દૂધી એડ કરીશ. તો દૂધી એડ કર્યા બાદ મેં અહીંયા એક મોટી ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે, તે આપણે એડ કરીશું. ત્યારબાદ આપણે લીલા ધાણા એડ કરીશું. તો શિયાળાની સિઝનમાં લીલા ધાણા પણ માર્કેટમાં ખૂબ સરસ એવા જોવા મળે છે, તો આપણે જેમ બને ને તેમ વધારે લીલા ધાણાનો ઉપયોગ કરીશું. અને ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને હાંડવાને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે અડધી ચમચી જેટલી ખાંડ અને અડધો લીંબુનો રસ એડ એડ કરી દઈશું. જો આથો આપણે લીધેલો નથી એટલા માટે આપણે લીંબુની જરૂર પડશે, અને જો તમે આથો લીધેલો હોય ને તો તમારે લીંબુ એડ કરવાની બિલકુલ જરૂર નહીં પડે. અને સરસ રીતે આપણે બધી જ સામગ્રીને મિક્સ કરી લઈશું.
જો તમે ક્યારે instant handvo ના બનાવ્યો હોય ને તો એકવાર તમે ચોક્કસ ટ્રાય કરજો. નાનાથી લઈને મોટા બધાને આ handvo ખૂબ જ ભાવશે. અને બેટર આ રીતનું આપણે થીક જ રાખવાનું છે. જો તમારું બેટર થોડુંક પણ ઢીલું થઈ ગયું હોય ને તો તમે બેથી ત્રણ ચમચી રવો એડ કરીને બેટરને થીક કરી શકો છો. તો સરસ એવી બધી સામગ્રી મિક્સ થઈ ગઈ છે. તો આજે હું ફક્ત દૂધીનો જ handvo બનાવું છું. જો પણ તમારે બધા જ વેજીટેબલ એડ કરવા હોય ને તો તમે કેપ્સિકમ છે, લીલી મકાઈ છે, વટાણા છે, ગાજર છે, તેનો ઉપયોગ કરીને પણ handvo બનાવી શકો છો. તો હાંડવાને એકદમ ટેંગી ટેસ્ટ આપવા માટે મેં અહીંયા શિંગદાણાનો ભૂકો લીધેલો છે. તો આપણે ચારથી પાંચ ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો એડ કરીશું. જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને જો હોય ને તો તમે ચોક્કસ એડ કરજો કે શિંગદાણાનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. તો શિંગદાણાને મેં સૌથી પહેલાં શેકીને લીધેલા છે, કાચા શિંગદાણાનો ઉપયોગ નથી કરેલો. તો ત્યારબાદ આપણે handvo બનાવવા માટે થોડાક હાંડવાનો બેટરને આપણે એક બાઉલમાં થોડુંક આપણે જેટલો ઉપયોગમાં લેવું હોય એટલું આપણે ટ્રાન્સફર કરી દઈશું. તો આપણે જે પ્રમાણે handvo બનાવવો હોય ને એટલો બેટર આપણે અલગ કાઢી લેવાનો છે. બધા જ બેટરમાં આપણે સોડા એડ નથી કરવાના. તો ત્યારબાદ મેં અહીંયા બેકિંગ સોડા લીધેલા છે, જે આપણે ખાવાના સોડા કહીએ ને તે વન ફોર ટીસ્પૂન જેટલા લીધેલા છે. અને તેને એક્ટિવેટ કરવા માટે મેં એકદમ ગરમ તેલ લીધેલું છે. તો એક ચમચી જેટલું આપણે ગરમ તેલ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો ગરમ તેલ એડ કરવાનું શું કારણ? તો કે ગરમ તેલ એડ કરવાથી handvo છે ને તમે આખો દિવસ સવારે બનાવીને સાંજ સુધી ખાશો ને તો પણ handvo તમારો સરસ એવો સોફ્ટ જ રહેશે, બિલકુલ handvo તમારો ડ્રાય નહીં થાય. એના માટે મેં અહીંયા ગરમ તેલનો ઉપયોગ કરેલો છે. તો સારી રીતે મિક્સ કરી લેશું. તો સરસ એવો સોડા આપણા એક્ટિવ થઈ ગયા છે. તો મેં અહીંયા આ રીતની એક ઊંડી કઢાઈ લીધેલી છે, તેમાં આપણે ત્રણ ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે. હાંડવામાં થોડુંક તેલનું પ્રમાણ વધારે હોય છે. તો તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી આપણે રાઈ એડ કરી દઈશું.
અને રાઈ આપણી ધીમે ધીમે ચટકવા લાગે ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલા તલ એડ કરી દઈશું. જો તેલ આપણું એકદમ વધારે ગરમ ના હોવું જોઈએ. અને ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાંદ એડ કરીશું અને એક સૂકું લાલ મરચું એડ કરીશું. અને તેના ઉપર જે આપણે બેટર બનાવીએ છે ને, આ સમયે આપણે ગેસની ફ્લેમને લો કરી દઈશું અને જે આપણે બેટર બનાવીએ છીએ ને એ બેટરને આપણે એડ કરી દઈશું. અને ચમચીની મદદથી સરસ રીતે આ રીતના આપણે પાથરી લેશું. જો હાંડવામાં થોડુંક તેલનું પ્રમાણ વધારે હોય ને તો handvo જ્યારે આપણે એક સાઈડથી પલટાવીશું ને ત્યારે ઇઝીલી સરસ એવો handvo આપણો પલટી જશે. એટલા માટે આપણે હાંડવામાં થોડુંક તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે. તો ઉપર આપણે ઢાંકણ કવર કરીને મીડિયમ ટુ લો ગેસ ઉપર આપણે દસથી બાર મિનિટ સુધી સરસ એવો હાંડવાને નીચે સુધી શેકાવા દઈશું. તો દસક મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે હાંડવાની સાઈડ એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે. તો આપણે સૌથી પહેલાં તો આ રીતના હાંડવાને આપણે આ રીતના તમે જોવો એની જાતે જ handvo આપણો સરસ એવો ફરવા લાગ્યો છે. તો હાંડવાની સાઈડને હવે આપણે પલટાવી લેશું અને એવી જ રીતે આપણે નીચેની સાઈડને પણ સરસ એવી ક્રિસ્પી થવા દઈશું. તમે જુઓ ઉપરની સાઈડ એકદમ મસ્ત એવી ક્રિસ્પી થઈ છે ને. તો ફરીથી દસક મિનિટ જેવું થઈ ગયું છે અને હાંડવાની સાઈડને આપણે આ રીતના કાઢી લેશું અને આ રીતના પલટાવી લેશું. તો તમે જોઈ શકો છો કે બંને સાઈડ handvo આપણો સરસ એવો સ્ટીમ થઈ ગયો છે. જો એકદમ મસ્ત એવો handvo બન્યો છે ને, તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો હવે હાંડવાને બહાર કાઢી લઈશું અને સેમ આ જ પ્રોસેસથી આપણે બીજો handvo પણ બનાવી લેશું. તો તમને આજની મારી હાંડવાની રેસીપી કેવી લાગી એ મને ચોક્કસ ચોક્કસ ને ચોક્કસ કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વધારે ને વધારે હાંડવાની રેસીપી શેર કરજો. અને જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો એકવાર તમે ચોક્કસ ઘરે આ instant handvo બનાવજો અને બધાને ખૂબ જ ભાવશે. તો એકદમ ઓછા સમયમાં અને ખૂબ જ ટેસ્ટી handvo આપણો બનીને તૈયાર થઈ ગયો છે.
તો જે લોકોને handvo ભાવે છે અને મગજમારી કરવી નથી ગમતી એ લોકો માટે તો સ્પેશિયલ આ handvo છે. તો ફક્ત પંદરથી વીસ જ મિનિટમાં handvo બનીને તૈયાર થાય છે. ના આપણે આથાને રેસ્ટ આપવો, ના દાળ ચોખા પલાળવા. તો ફક્ત પંદરથી વીસ જ મિનિટમાં બની જતો એકદમ સુપર ટેસ્ટી ક્રિસ્પી handvo આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.